બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીમાં ત્રણ દુકાનોમાં બની ચોરીની ઘટના. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ, કુળદેવી વેલ્ડિંગ અને ગજાનંદ સબમર્સિબલ પંપ સર્વિસ એમ ત્રણ દુકાનોના તાળા તોડી રોકડ રકમ સહિત કેબલ વાયર, વીજ વસ્તુઓની ચોરીની ઘટના સામે આવી. શિહોરી ખાતે આવેલ ત્રણ દુકાનોને રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ ટાર્ગેટ બનાવીને દુકાનોના તાળા તોડી નકુચા વેરીને ચોરીને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. શિહોરી પાટણ હાઈવે રોડ ઉપર આવેલ ઉમિયા એન્જિનિયરિંગ મોટર રિવાઇન્ડિંગમાં રોકડ રકમ સત્તર હજાર પાંચસો અને કેબલ વાયર તેમજ કોપર વાયરના બોક્સ મળીને કુલ રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજારની ચોરી થઈ હોવાની શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરાઈ. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
ભરતકુમાર નથુરામ, બરાબર. મારે આ કારખાનામાં ચોરી થઈ છે, કમસે કમ આઠથી દસ હજારની, બરાબર. બીજું કોઈ?
તમે શું કામ કરો છો?
બસ આ લોખંડનું નીરી મજૂરી કામ, વેલ્ડિંગનું. કેબલને એવું ચોરી ગયા છે, પંખાનો વાયર લઈ ગયા છે, ગ્રાઇન્ડર મશીન લઈ ગયા છે.
અહીંયા એન્જિનિયરિંગ શિહોરી મોટર રિવાઇન્ડિંગનો ધંધો છે મારો. મારું નામ પ્રકાશભાઈ છે અને અહીંયા રાતના ચોરી થઈ. ચોરીની અંદર કેબલ, વાયરના ટુકડા, વાયર, નવો વાયરનું બંડલ બે અને પરચુરણ સામાન એમ કરી અને અંદાજે એક લાખ પિસ્તાળીસ હજાર પાંચસો જેવી ચોરી થઈ છે. અને તેમાં પણ મેં પોલીસનો જાણ કરી છે અને પોલીસે એની કાર્યવાહી ચાલુ કરી છે, તપાસ ચાલુ કરી દીધી છે. એટલે મને પોલીસ ઉપર પૂરેપૂરો ભરોસો છે અને મારે સફળતા મળશે.